So hello my dear student, કેમ છો બધા મજામાં? તો અગેન બેટા આપણે જે છે એ મળીએ છીએ બેટા એક નવા ટોપિક સાથે. તો welcome again on Delta E Hub channel. તો આજે બેટા જે છે એ તમારું ચેપ્ટર નંબર જે 8 જે છે જેને આપણે કન્ટિન્યુ કરવા જઈ રહ્યા છીએ બેટા. તો લાસ્ટ લેક્ચરની અંદર બેટા આદિકોષ કેન્દ્રી કોષ જે છે એની આપણે ફક્ત ડાયાગ્રામ જે છે એ ડાયાગ્રામેટિકલ રિપ્રેઝન્ટેશન જે છે એના વિશે આપણે માહિતી મેળવી બેટા. યાદ કરો જઈ કે એની અંદર જે છે એ મેનલી તમને ત્રણ ભાગ મેં યાદ કરાવેલા હતા. યાદ કરો ચલો. તો એ ત્રણ ભાગની અંદર પહેલો ભાગ જે છે યાદ કરો કે જેની અંદર જે છે એ તમને શું જોવા મળતું હતું? કોષીય આવરણ. બીજો જે પાર્ટ જે છે જેની અંદર આપણે કોષની અંદર કઈ કઈ રચના જોવા મળતી હતી એના વિશે આપણે માહિતી મેળવી બેટા. અને ત્રીજી વસ્તુ જે છે એ આપણે કોષીય સપાટી ઉપર કઈ કઈ વસ્તુ જોવા મળે છે એના વિશે આપણે માહિતી મેળવી. તો આજના લેક્ચરની અંદર બેટા આપણે બે વસ્તુ જે છે એના વિશેની સંપૂર્ણ માહિતી મેળવશું બેટા. એક તો જનીન દ્રવ્ય જે છે એના વિશે માહિતી મેળવશું બેટા, અને બીજી એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ હાલ પહેલાં આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ એ છે કોષીય જે કોઈ આવરણ જે છે એના વિશે આપણે ડિટેલની અંદર જે છે એ અભ્યાસ કરીશું કે જેની અંદર તમારો જે NEET કોન્સેપ્ટ જે છે એ પણ તમારો આવી જશે. તો શરૂ કરીએ છીએ બેટા તમારો ટાઈમ વેસ્ટ કર્યા વગર. તો તમારો આજનો જે ટોપિક જે છે એ છે આદિકોષ કેન્દ્રી કોષ, રાઈટ? કે જેની અંદર ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ સમજો છો બેટા, ટોપિક જે છે આદિકોષ કેન્દ્રી બરાબર, આદિકોષ કેન્દ્રી જે છે એ કોષ જે છે એના વિશેની જે આપણે માહિતી મેળવવાના છીએ બેટા, બરાબર? શાંતિથી સમજો, કોઈ ઉતલે કોઈ ઉતાવળ ન કરતા બેટા, વન બાય વન જે છે એ તમે જોજો, રાઈટ? જેની અંદર ફર્સ્ટ પાર્ટ કમ્પ્લીટ કરેલ, ફર્સ્ટ પાર્ટ જે આજે આપણે જોવાના છે બેટા, કે જેની અંદર કઈ વસ્તુ જોવાની છે બેટા? કોષીય આવરણ. કોના વિશે માહિતી મેળવવાની છે બેટા? કોષીય આવરણ જે છે એના વિશે આપણે માહિતી મેળવવાની છે. તો શરૂ કરીએ છીએ બેટા કોષીય આવરણ. તો કોષીય આવરણ યાદ કરો જોઈ કે કોષીય આવરણની અંદર મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ પહેલું જે આપણે સ્ટડી કરવાનું છે બેટા, જેનું નામ છે ગ્લાયકોકેલિક્સ. શું નામ છે બેટા? ગ્લાયકોકેલિક્સ, રાઈટ? જો તમને ન યાદ આવતું હોય તો જો છે બેટા, આ એની પહેલાંની ડાયાગ્રામ છે. આજના લેક્ચરની અંદર જે આપણે શરૂ કરવાનું છે કે જેની અંદર તમને શું આપેલું છે? ગ્લાયકોકેલિક્સ છે. જુઓ છો અહીંયા સૌથી બહારની બાજુએ આવેલું આવરણ ગ્લાયકોકેલિક્સ કહેવામાં આવે છે. તો સમજો કે આની અંદર તમારે જો ડિસ્ક્રિપ્શન લખવું હોય બેટા, તો ડિસ્ક્રિપ્શનની અંદર તમે કઈ વસ્તુ લખી શકો? એક જ મિનિટ બેટા. હા, ડિસ્ક્રિપ્શનની અંદર માની લો કે તમારે લખવું હોય ગ્લાયકોકેલિક્સ, તો ખાસ યાદ રાખજો કે આની અંદર ફર્સ્ટ પોઈન્ટ તમે શું લખશો?
ચલો, તો યાદ રાખજો, ફર્સ્ટ પોઈન્ટ, સૌથી બહારનું આવરણ, સૌથી બહારનું આવરણ જેને શું કહેવામાં આવે છે બેટા? ગ્લાયકોકેલિક્સ કહેવામાં આવે છે. એક વસ્તુ તમે સમજો, આ તમને બે શબ્દ આપેલા છે. એક શબ્દ આપેલો છે ગ્લાયકો અને બીજો શબ્દ તમને આપેલું છે કેલિક્સ. તો સિમ્પલ વસ્તુ છે બેટા કે કોઈક નામ છે એની પાછળ કોઈક લોજિક હોય છે. જેમ કે ફોર એક્ઝામ્પલ આપણું એક નામ છે તો એ આપણા નામનો પણ એક મતલબ છે. એવી જ રીતે બેટા કે જ્યારે આપણે કોઈ પણ શબ્દ વાંચીએ, જેમ કે તમે અહીંયા જોઈ શકો છો કે તમને શબ્દ આપેલો છે ગ્લાયકોકેલિક્સ, એનો મતલબ શું છે એ સમજીએ. તો પહેલાં એટલી વસ્તુ યાદ રાખજો બેટા કે અહીંયા જે છે સૌથી બહારની બાજુએ આવેલું આવરણ શું છે? ગ્લાયકોકેલિક્સ. તો ઓબ્વિયસલી સૌથી બહારની બાજુ છે તો એનું કામ શું હશે બેટા? તો યાદ રાખજો કે એ રક્ષણાત્મક આવરણ તરીકેનું કાર્ય કરે છે. કોના તરીકેનું કાર્ય કરે છે બેટા? રક્ષણાત્મક આવરણ તરીકેનું કાર્ય કરે છે. અને આના સિવાયનું જો તમને ફંક્શન પૂછે બેટા તો ફંક્શનની અંદર એ પણ ખબર હોવી જોઈએ બેટા કે બીજું પણ આનું કાર્ય છે. હવે કેલિક્સ શબ્દ છે એનો મતલબ છે મ્યુકસ, મ્યુકસનો મતલબ છે શ્લેષ્મ. તો વિચારો કે શ્લેષ્મ જે છે એની કન્સિસ્ટન્સી કેવી હશે? એકદમ ઘટ હશે. તો જ્યારે યજમાન જે છે, ખાસ યાદ રાખજો બેટા કે ગ્લાયકોકેલિક્સ જે છે અહીંયા કોની અંદર મદદ થશે બેટા? તો કે યજમાન જે કોષ જે છે, યજમાન કોષ જે છે ની સપાટી સાથે શું કરશે બેટા? ચોટી રહેશે, એટલે કે એધેસનનું કામ કરે છે. કોનું કામ કરે છે બેટા? એધેસનનું કામ કરે છે. એની સપાટી સાથે શું કરશે બેટા? ચીપકી જશે, કારણ કે એક તો છે શ્લેષ્મ, શ્લેષ્મ છે એટલે ચીકણો પદાર્થ છે, તરત જ યજમાન સાથે શું થઈ જશે બેટા? એની સપાટી સાથે ચોંટી શકે. કારણ કે આપણને ખ્યાલ છે કે કોઈ પણ સજીવ પોતાના સર્વાઈવલ માટે, પોતાને જીવંત રાખવા માટે અથવા તો પોતાના બોડીને મેન્ટેન કરવા માટે બોડીની અંદર કંઈક ને કંઈક જે છે એ મોડિફિકેશન જે છે એ જોવા મળે છે. એમાંનું આ એક મોડિફિકેશન છે એ છે ગ્લાયકોકેલિક્સ. ચલો આગળ ડિસ્કસ કરીએ બેટા. તો ખાસ યાદ રાખજો કે આ જે ગ્લાયકોકેલિક્સ જે છે એનો મતલબ શું છે? ખાસ યાદ રાખજો બેટા, શેનું બનેલું છે? તો કે મ્યુકો પોલીસેકેરાઇડ્સનું બનેલું છે. તો નામ ઉપરથી જ બેટા મેં તમને હમણાં જ કીધું એમ કે આની અંદર જે છે એ અહીંયા બે શબ્દ આપેલો છે. એક તો મ્યુકો વર્ડ આપેલો છે બેટા, શું આપેલું છે? મ્યુકો વર્ડ આપેલું છે. અને બીજો તમને શબ્દ આપેલો છે બેટા એ છે પોલીસેકેરાઇડ. તો મ્યુકોનો મતલબ મેં તમને હમણાં જ કીધું બેટા, કોની વાત થઈ છે? તો કે મ્યુકસની વાત થઈ છે. અને પોલીસેકેરાઇડ એટલે કોની વાત થાય છે? તો કે શર્કરાની વાત થાય છે, શુગરની વાત થાય છે.
કોની વાત થાય છે બેટા? શુગરની વાત થાય છે. આ વસ્તુ ખાસ યાદ રાખજો. શેનું બનેલું છે બેટા? મ્યુકોપોલિસેકેરાઇડનું બનેલો છે. અને ખાસ યાદ રાખજો બેટા કે અલગ અલગ તમે સજીવ જુઓ, અલગ અલગ સજીવ તમે જુઓ તો એની અંદર જે છે એ આપણને શું જોવા મળશે? તો કે એનું બંધારણ જે છે, એનું જે બંધારણ જે છે એ આપણને કેવું જોવા મળશે બેટા? તો કે જુદું જે છે બંધારણ. અને ખાસ યાદ રાખજો કે એની જે જાડાઈ જે છે, જાડાઈ એની અંદર શું જોવા મળશે બેટા? તો કે વિવિધતા જે છે એ તમને જોવા મળે છે. શું જોવા મળે છે બેટા? વિવિધતા જે છે એ જોવા મળે છે. તો આ બેઝિક વસ્તુ જે છે તમારે યાદ રાખવાનું છે. કોના રિલેટેડ બેટા? ગ્લાયકોકેલિક્સ વિશે. હવે ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ શાંતિથી સમજો બેટા, શાંતિથી સમજો બેટા કે તમને એવો ક્વેશ્ચન પૂછે, એનસીઈઆરટીમાં મેન્શન બી છે બેટા, કે આ જે ગ્લાયકોકેલિક્સ જે છે એના બે અલગ અલગ અગેન બેટા બે આવરણ જોવા મળે છે. ગ્લાયકોકેલિક્સને કેટલા આવરણ છે બેટા? બે આવરણ જોવા મળે છે બેટા. અને આ બે આવરણ આપણે જોવા જઈએ, જોજે બેટા, આ જે બે આવરણ જે છે જેને અંદર કયા કયા નામ તમને જોવા મળશે? એક જ મિનિટ બેટા, ચલો આગળ ડિસ્કસ કરીએ બેટા. તો આ બે આવરણની અંદર ફર્સ્ટ આવરણ જે છે, જે તમને એનસીઈઆરટીમાં મેન્શન કરીને કહે છે બેટા કે જેનું પહેલું નામ જે છે જેને શ્લેષ્મી આવરણ કહેવામાં આવે છે, શ્લેષ્મ આવરણ કહેવામાં આવે છે. અને ખાસ યાદ રાખજો બેટા, આ જે શ્લેષ્મ આવરણ જે છે જેને ઇંગ્લિશમાં સ્લાઇમ લેયર કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે બેટા? સ્લાઇમ લેયર કહેવામાં આવે છે. અને જે બીજું જે આવરણ જે છે જેને પ્રાવર કહેવામાં આવે છે, પ્રાવર. અને આ પ્રાવર જે છે, માન લો કે પ્રાવર શબ્દ તમને નથી આપ્યો તો એની જગ્યાએ તમને બીજો શબ્દ શું આપેલો હશે બેટા? તો કે કેપ્સ્યુલ શબ્દ આપેલો હશે. શું આપેલો હશે? કેપ્સ્યુલ શબ્દ જે છે એ આપેલો હશે. અગેન જોવું છે બેટા કે આ જે શ્લેષ્મ આવરણ જે છે, ફરીથી જોવું છે બેટા, અહીંયા તમને જોવું છે મ્યુકો પ્લસ સેકેરાઇડ તમને જોવા મળે છે બેટા. તો ખાસ યાદ રાખજો કે આ જે શ્લેષ્મ આવરણ જે છે એની વિશેષતા શું છે? તો યાદ રાખજો બેટા કે શ્લેષ્મ આવરણ જે છે એ પ્રમાણમાં કેવી રીતે ગોઠવાયેલું છે બેટા? તો કે શિથિલ રીતે ગોઠવાયેલું છે. એની તમે ગોઠવણી જુઓ તો કેવી રીતે જોવા મળશે બેટા? શિથિલ રીતે જોવા મળશે. અગેન શ્લેષ્મ શબ્દ આપેલો છે, અહીંયા મેં તમને મ્યુકસ બી કીધું બેટા, અને આ મ્યુકસનો મતલબ શું થશે? શ્લેષ્મ. તો અગેન બેટા તમને એવો ક્વેશ્ચન પૂછે કે આનું કાર્ય શું છે, તો યાદ રાખજો બેટા કે યજમાન કોષની બરાબર, યજમાન કોષની જે કોઈ સપાટી જે છે બેટા, આ સપાટી સાથે ચોંટી રહેવા માટે કઈ વસ્તુ જવાબદાર છે બેટા? તો કે શ્લેષ્મ આવરણ જે છે એ જવાબદાર છે. અને ત્યારબાદ જે તમને આપેલું છે બેટા એ છે પ્રાવર. કે જો આપણે પ્રાવરની, તો અહીંયા તમે ગોઠવણી જુઓ તો કેવી ગોઠવણી જોવા મળશે બેટા? એકદમ શિથિલ રીતે ગોઠવાયેલી છે. કે જ્યારે પ્રાવરની આપણે વાત કરીએ બેટા, તો પ્રમાણમાં એની જે દિવાલ જે છે એ જાડી જોવા મળશે. અને ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કે જાડી દિવાલની સાથે સાથે એની જે ગોઠવણી જે છે એ કેવી રીતે જોવા મળશે બેટા? તો કે ગાઢ રીતે જે છે એ ગોઠવાયેલી જોવા મળશે. કેવી રીતે ગોઠવાયેલી જોવા મળે છે બેટા? ગાઢ રીતે જે છે એ ગોઠવાયેલી જોવા મળે છે. તો અહીંયા જોવું જોઈએ, એક તો એનું કાર્ય શું છે બેટા? રક્ષણાત્મક આવરણ તરીકે. અને બીજું તમને મેં કીધું એમ કે કોષીય સપાટી, તો કોષીય સપાટી માટે કોણ મદદરૂપ થશે બેટા? શ્લેષ્મ આવરણ મદદરૂપ થશે. જ્યારે પ્રાવર જે છે એ ખાસ યાદ રાખજો બેટા, કોની મદદથી? તો કે વાયરસથી બચવા માટે. અને પ્લસ એક બીજું એક કાર્ય કરશે બેટા, જેને કહેવામાં આવે છે બેટા ફેગોસાઇટ્સ. શું કહેવામાં આવે છે બેટા? ફેગોસાઇટ. અને યાદ રાખજો કે આ જે ફેગોસાઇટ્સ જે છે જેને ઘન ભક્ષણ પણ કહેવામાં આવે છે, રાઈટ? કે પોતાના બોડીની અંદર બીજા કોઈ સજીવ જે છે એને નુકસાન ન પહોંચાડે એટલા માટે જે છે એની અંદર એક વિશેષ પ્રકારની રચના જોવા મળે છે, જેને શું કહેવામાં આવે છે? પ્રાવર કહેવામાં આવે છે. બીજા કયા નામથી ઓળખવામાં આવે છે? તો કે એને કેપ્સ્યુલ તરીકે ઓળખવામાં આવે છે. તો આ રીતે તમે જોઈ શકો છો કે પહેલું તમને જે લેયર આપેલું છે બેટા, એ લેયરનું નામ શું છે? ગ્લાયકોકેલિક્સ કહેવામાં આવે છે. સો I hope કે તમને જે છે એ ગ્લાયકોકેલિક્સ જે છે એ પ્રોપર સમજાયું હશે. નેક્સ્ટ તમને જે લેયર આપેલું છે બેટા, ચલો એના વિશે આપણે ડિસ્કસ કરીએ બેટા. તો નેક્સ્ટ તમને જે આપેલું છે, યાદ કરો, યાદ કરો, ત્યાર પછીનું જે આવરણ જે છે જેને કહેવામાં આવે છે બેટા કોષ દિવાલ. યાદ કરો છે કે બીજું જે આવરણ જે છે, ચલો બીજું જે આવરણ જે છે જેને શું કહેવામાં આવે છે બેટા? કોષ દિવાલ જે છે એ કહેવામાં આવે છે. તો તમે ડાયાગ્રામ પોઈન્ટ ઓફ વ્યૂથી તમે જુઓ છો બેટા, આ તમને ડાયાગ્રામ આપેલી છે. તો પેલું તમને આપેલું છે ગ્લાયકોકેલિક્સ, ત્યારબાદ બીજું તમને શું આપેલું છે બેટા? કોષ દિવાલ આપેલું છે. તો આમ જોવા જઈએ તો ગ્લાયકોકેલિક્સની અંદર એટલે મધ્ય સ્તર થયું, ગ્લાયકોકેલિક્સ અને કોષ રસ સ્તરની વચ્ચેની બાજુએ તમને જોવા મળ્યું બેટા. અને બીજું એમ કહી શકાય ને મધ્ય સ્તર કઈ વસ્તુ જોવા મળશે? કોષ દિવાલ. ચલો ડાયાગ્રામ પોઈન્ટ ઓફ વ્યૂથી એક વસ્તુ એ પણ જોઈએ, કોષ રસ સ્તરની બહારની બાજુએ આવેલું આવરણ જેને શું કહેવામાં આવે છે બેટા? તો કે કોષ દિવાલ તરીકે ઓળખવામાં આવે છે. ચલો તો નેક્સ્ટ આપણે જોવા જઈએ બેટા, તો આની તમારે ડેફિનેશન આપી હોય તો શું ડેફિનેશન આપી શકે બેટા? એક તો યાદ રાખજો બેટા કે મધ્ય સ્તર મધ્ય સ્તર અથવા તો સેકન્ડ સ્તર, બીજું સ્તર તમને કઈ વસ્તુ જોવા મળશે બેટા? કોષ દિવાલ, રાઈટ? મારે બીજું ડેફિનેશન આપીએ તો બેટા, બીજી ડેફિનેશન શું આપી શકીએ બેટા? તો કે કોષ રસ સ્તર ની બહારની બાજુએ આવેલું આવરણ, જેને શું કહેવામાં આવે છે બેટા? તો કે કોષ રસ સ્તર કહેવામાં આવે છે. અને તમને એવો ક્વેશ્ચન પૂછે કે ભાઈ, આ કોષ દિવાલ જે છે એનું કાર્ય શું છે? તો યાદ કરો છો બેટા કે જે જગ્યાએ કોષ દિવાલ, જે જગ્યાએ કોષ દિવાલ, એ જગ્યાએ આપણને કઈ વસ્તુ જોવા મળશે બેટા? તો યાદ રાખજો, એ જગ્યાએ આપણને જોવા મળશે આકાર જાળવી રાખે. તો બેક્ટેરિયાનો આકાર જાળવી રાખે. ચલો, આ એક વસ્તુ ખાસ યાદ રાખવાનું છે બેટા. આના સિવાયનું બીજી વસ્તુ કઈ વસ્તુ બેટા યાદ રાખશો? તો કે મજબૂત જે છે એ રક્ષણાત્મક આવરણ જે છે એ પ્રદાન કરશે. રક્ષણાત્મક આવરણ જે છે એ શું કરશે બેટા? અહીંયા પ્રદાન કરે છે. ચલો, આટલી વસ્તુ ક્લિયર, રાઈટ? તો પહેલું ફંક્શન આપણને શું આપેલું છે બેટા? એક તો આકાર જાળવી રાખશે. બીજું એનું ફંક્શન શું છે બેટા? એક તો મજબૂત રક્ષણાત્મક આવરણ તરીકેનું પ્રદાન કરે છે. અને ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ ખાસ યાદ રાખજો, ત્રીજું પણ એનું ફંક્શન છે બેટા. તો એ ફંક્શન શું છે એના વિશે આપણે જોઈએ બેટા. તો જ્યારે બેક્ટેરિયા જે છે, બેક્ટેરિયાને શું કરશે બેટા? તો કે તૂટવા, એની જે આખો જે કોષ છે ને એને તૂટવા અથવા તો શેનાથી બચાવે છે બેટા? તો કે પતન થતા બચાવે છે, રાઈટ? આ એક વસ્તુ ખાસ એટલે ખાસ યાદ રાખજો, જે તમને એનસીઈઆરટીમાં મેન્શન છે. ચલો, આટલી વસ્તુ ક્લિયર. અને તમને એવો ક્વેશ્ચન પૂછે, ચલો આગળ ડિસ્કસ કરીએ. તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કે તમને એવો ક્વેશ્ચન પૂછે કે કોષ દિવાલ બેક્ટેરિયાની અંદર શેની બનેલી છે? ચલો, એના વિશે આપણે ડિસ્કસ કરીએ બેટા. તો યાદ રાખજો કે કોષ દિવાલ જે છે એ બનેલી છે બેટા પેપ્ટિડોગ્લાયકેનની. પેપ્ટિડોગ્લાયકેન. શું યાદ રાખશો બેટા? પેપ્ટિડોગ્લાયકેન. આ ખાસ યાદ રાખજો, શબ્દ સમજે છે, કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. તો તમને એવો ક્વેશ્ચન પૂછે કે બેક્ટેરિયાની કોષ દિવાલ શેની બનેલી છે બેટા, તો શું આન્સર આવશે તમારો? પેપ્ટિડોગ્લાયકેન. શું આપશે બેટા? પેપ્ટિડોગ્લાયકેન. તો what is the meaning of peptidoglycan? તો બેટા, બે શબ્દ આપેલા છે. એક તમને શબ્દ આપેલો છે પેપ્ટિડો, રાઈટ? અને બીજો જે શબ્દ તમને આપેલો છે એ છે ગ્લાયકેન. શું આપેલું છે બેટા? ગ્લાયકેન. તો અગેન તમને એવો ક્વેશ્ચન પૂછે કે ભાઈ, આ પેપ્ટિડો એટલે શું?
અને ગ્લાયકેન એટલે શું? તો શબ્દ ઉપરથી જ બધી વસ્તુ બેટા છે કે પેપ્ટિડનો મતલબ છે પેપ્ટાઇડ, અને આપણને ખ્યાલ છે આ પેપ્ટાઇડ એટલે કોની વાત થાય છે બેટા? તો યાદ કરો, એમિનો એસિડની વાત થાય છે. અથવા તો જો એમિનો એસિડ શબ્દ તમારે ન લખવો હોય તો બીજો તમે શબ્દ શું લખી શકો બેટા? પ્રોટીનના બનેલા છે. પેપ્ટિડો એટલે શું? પ્રોટીન. અને પ્રોટીન જે છે શું છે બેટા? એમિનો એસિડના પોલિમર છે. જે એમિનો એસિડ જે છે એ એમિનો એસિડના પોલિમર તરીકે કોનો કન્સિડર કરવામાં આવે છે બેટા? તો ખાસ યાદ રાખજો, પેપ્ટાઇડનો કન્સિડર કરવામાં આવે છે. અને જે તમને અહીંયા ગ્લાયકેન શબ્દ આપેલો છે, સમજી લો એનસીઈઆરટીમાં મેન્શન નથી, પણ NEET પોઈન્ટ ઓફ વ્યૂથી most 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 important point બેટા, કે ગ્લાયકેનનો મતલબ છે બેટા શર્કરા, એટલે કે શુગર. કઈ બે શર્કરા? તો ખાસ યાદ રાખજો બેટા, આની અંદર એક વિશેષ પ્રકારની શર્કરા જોવા મળે છે. એ શર્કરાનું નામ આપણે જોઈએ, બે પ્રકારની શર્કરા જોવા મળે છે, રાઈટ? કેટલા પ્રકારની શર્કરા જોવા મળે છે આપણને? બે પ્રકારની શર્કરા જોવા મળે છે. આ બે પ્રકારની શર્કરામાં એક શર્કરા જે છે એને કહેવામાં આવે છે નેમ. શું કહેવામાં આવે છે બેટા? નેમ કહેવામાં આવે છે. અને એક જે શર્કરા જે છે જેને કહેવામાં આવે છે બેટા નેગ. શું કહેવામાં આવે છે બેટા? નેમ અને નેગ. ફૂલ ફોર્મ સમજી લો બેટા. ફૂલ ફોર્મ જે છે એ છે N acetyl muramic acid, muramic acid. ચલો, આટલી વસ્તુ ક્લિયર બેટા. અને ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ, આજે તમને શબ્દ જે આપેલો છે નેગ, આ નેગનો મતલબ શું થશે બેટા? તો કે એન એસિટાઇલ શું કહેવામાં આવે છે બેટા? તો કે ગ્લુકોસેમાઇન જે છે એ કહેવામાં આવે છે, ગ્લુકોસેમાઇન. તો બેટા આ રીતે તમે જોઈ શકો છો કે મેનલી જે છે એક તો કોષ દિવાલ જે છે એ સેકન્ડ સ્તર છે, એના કાર્ય શું જે છે એ, અને ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કે એની જે કોષ દિવાલ શેની બનેલી છે બેટા? તો કે પેપ્ટિડોગ્લાયકેનની બનેલી છે. અને આ પેપ્ટિડોગ્લાયકેનની અંદર બે છે શબ્દ, પેપ્ટિડોગ્લાયકેન. પેપ્ટિડો એટલે પેપ્ટાઇડ એટલે પ્રોટીનની વાત થઈ છે અને ગ્લાયકેન એટલે શર્કરા, જેમાં બે અલગ અલગ પ્રકારની શર્કરા હોઈ શકે, એક તો નેમ ઓર એક છે નેગ. તો નેમનો મતલબ શું છે? એન એસિટાઇલ મ્યુરામિક એસિડ. અને બીજી વસ્તુ તમારે રાખવાનું છે એન એસિટાઇલ ગ્લુકોસેમાઇન. શું લખવાનું છે બેટા? N acetyl glucosamine. અને નેક્સ્ટ અને લાસ્ટ જે છે તમને જે આપેલું છે બેટા, એ જે તમને આપેલું છે એ છે કોષ રસ સ્તર. શું આપેલું છે બેટા? કોષ રસ સ્તર જે છે એ તમને જોવા મળે છે. અને આ જે કોષ રસ સ્તર જે છે, સમજો બેટા, આ જે કોષ રસ સ્તર જે છે એની અંદર આપણને શું યાદ રાખશો બેટા? એક તો કોષ રસની ફરતે આવેલું આવરણ. ચલો, આના વિશે આપણે ડિસ્ક્રિપ્શન જોઈ લઈએ બેટા. શું લખવાનું છે? કોષ રસની ફરતે આવેલ આવરણ, રાઈટ? અને આપણને ખ્યાલ છે કે આ જે કોષ રસ સ્તર જે છે એની અંદર જે છે એ કોષરસની અંદર ઘણી બધી મતલબ કોષીય અંગિકા તમને જોવા મળશે, રાસાયણિક પ્રક્રિયા. અને યાદ રાખજો કે એની જે રચના જે છે, કોષરસ સ્તરની રચના અને પ્લસ બંધારણ કોના જેવું આપણને જોવા મળે છે બેટા? તો ખાસ યાદ રાખજો કે એનું જે બંધારણ જે છે એ આપણને યુકેરિયોટિક કોષ, કોના જેવું બેટા? યુકેરિયોટિક કોષ જે છે, એટલે કે સુકોષ કેન્દ્રિત કોષ જે છે એના જેવું જોવા મળે છે, રાઈટ? તો આ રીતે જે છે બેટા આપણે ત્રણ જે છે એ આવરણ કમ્પ્લીટ કર્યા બેટા, જેની અંદર એક તમને આપેલું છે ગ્લાયકોકેલિક્સ, બીજું તમને આપેલું છે બેટા, કયું આપેલું છે? બીજું જે આવરણ જે છે જેને કોષ દિવાલ કહેવામાં આવે છે, અને ત્રીજું જે આવરણ જે છે જેને કહેવામાં આવે છે, ખાસ યાદ રાખજો, જેને કહેવામાં આવે છે બેટા કઈ વસ્તુ? તો કે કોષ રસ સ્તર કહેવામાં આવે છે. હવે કોષરસ સ્તરનું મેં તમને કીધું એમ કે રચના અને બંધારણ યુકેરિયોટિક કોષ, તો ઓબ્વિયસલી બેટા જ્યારે આપણે યુકેરિયોટિક કોષ ભણીશું ત્યારે આપણે કોષ રસ સ્તર વિશે છે પણ માહિતી આપીશું બેટા. મેં તમને એવું કીધું બેટા કે આપણે જે છે જીનોમિક ડીએનએ એટલે કે રંગસૂત્ર દ્રવ્ય, પણ એટલી વસ્તુ આજના લેક્ચર માટે આટલી વસ્તુ આપણે રાખીએ છીએ બેટા. નેક્સ્ટ લેક્ચરની અંદર જે કોષની અંદર આવેલી જે રચના જે છે એના વિશે જે છે એ આપણે સંપૂર્ણ માહિતી મેળવશું બેટા. પણ કોષ દિવાલ જે છે એની અંદર કોષ દિવાલ જે છે એની અભિરંજક ક્ષમતાના આધારે બેટા બેક્ટેરિયાના પણ પ્રકાર છે, જેમ આપણે આકારના આધારે જોયા ને એવી રીતે અભિરંજક ક્ષમતાના આધારે પણ આપણે બેક્ટેરિયાના પ્રકાર જોઈશું. પણ આજે નહીં બેટા, એ નેક્સ્ટ લેક્ચરની અંદર હું તમને જે છે એ આખી એક પ્રોસેસ સમજાવીશ કે કેવી રીતે જે છે એની અંદર ગ્રામ એક સાયન્ટિસ્ટ છે જેણે ગ્રામ પોઝિટિવ અને ગ્રામ નેગેટિવ બેક્ટેરિયા આપેલા છે. હું પૂછીશ તમને કમેન્ટ બોક્સની અંદર, કમેન્ટ બોક્સમાં તમારે મને કહેવાનું છે કે બેક્ટેરિયા જે છે એના મેનલી કેટલા પ્રકાર છે? તો કે ગ્રામ પોઝિટિવ અને ગ્રામ નેગેટિવ બેક્ટેરિયા, રાઈટ બેટા? તો મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરની અંદર. I hope કે તમને આ વિડીયો જે છે એ ગમ્યો હશે. તો જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો બેટા, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરની અંદર. Thank you so much બેટા.